નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતીના પાઠ પાંચ તમે સાપથી ડરો છો કે નો સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. સૌપ્રથમ વાતચીત આપી છે, તો વાતચીતમાં છે કે સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો મેં સાંભળ્યું છે કે સાપ ઝેરી હોય છે, પણ બધા સાપ ઝેરી હોતા નથી. સાપ ઉંદર અને કોળ જેવા જીવોને ખાઈ જાય છે. સાપ કાચલી ઉતારે છે. કેટલાક સાપ ઈંડા મૂકે છે અને કેટલાક બચ્ચાને જન્મ આપે છે. સાપને કાન હોતા નથી. તો મિત્રો, અહીં તમે જે સાપ વિશે સાંભળ્યું હોય, ભલે સાચું હોય કે ખોટું હોય, ગમે તે લખી શકો છો. અને મિત્રો, આ એક વાતચીત સ્વરૂપે છે, તો તમે ચર્ચા પણ કરી શકો છો. તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? સામાન્ય અનુભવ મુજબ સાપને ખેતરોમાં, જૂના મકાનોમાં, જંગલ વિસ્તારોમાં કે પછી પ્રાણી સંગ્રહાલયમાં જોવા જોયા હોય છે. ક્યારેક તે ઘરમાં કે ઘરની આસપાસ પણ જોવા મળે છે. તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? જો ઘરમાં અચાનક સાપ આવી ચડે તો હું તેને નુકસાન પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે કોઈ સાપ પકડનાર વ્યક્તિનો સંપર્ક કરીશ અથવા વન વિભાગને જાણ કરીશ. ચાર. કોઈને સાપ કરડશે તો શું કરવું જોઈએ? સાપ કરડે ત્યારે તેનું ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન હાફકિન ઇન્સ્ટિટ્યૂટ મુંબઈ તૈયાર થાય છે. આવા સમયે તરત જ નજીકના દવાખાને પહોંચીને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, અહીં ઇન્સ્ટિટ્યૂટનું નામ લખ્યું છે, તમે ના લખો તો પણ ચાલે. તમારે એમ જવાબમાં લઈ શકાય કે હોસ્પિટલમાં જવું જોઈએ. પાંચ. નાગપાંચમે શું શું કરવામાં આવે છે? નાગપાંચમના દિવસે ભાભી પણિયારા પર નાગનું ચિત્ર ઓળખે છે. તેઓ તેનો ઘીનો દીવો તેઓ ઘીનો દીવો પ્રગટાવે છે, કુલેરનું નૈવેદ્ય ધરે છે અને નાગ દેવતાની પૂજા કરે છે. આ દિવસે એકટાણું, એક ટંક ભોજન પણ કરવામાં આવે છે. મિત્રો, તમારા વિસ્તારમાં જેવી રીતે નાગપાંચમ ઉજવવામાં આવે તે પ્રમાણે તમે કરી શકો છો. અમારે ત્યાં ઉપવાસ કરવામાં આવે છે અને નાગ દેવતાને દૂધ ધરવામાં આવે છે, દૂધ આપવામાં આવે છે. ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? ઉપવાસ એટલે એક ટંકનું જમવું, જેને એક ટાણું પણ કહેવાય છે. વ્રત એ કોઈ ધાર્મિક ઉદ્દેશથી કરવામાં આવતો નિયમ કે પાલન છે, જેમ કે નાગપાંચમનું વ્રત. હવે આગળનો પ્રશ્ન છે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. ભાભી પણિયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા. સોનલને અચરજ થયું. તો ત્યાં ઊભો રહ અને ધ્યાનથી જો. સોનલ પણિયારા પાસે પાછી ગઈ. કુલેરનું વેદ ધર્યું હતું. સોનલના મોંમાં પાણી આવ્યું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, એમાં શું એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. હવે આગળનો પ્રશ્ન છે, સોના આવું કોને કહે છે? ભાભી આજે પણિયારા પર નાગ કેમ ઓળખે છે? બાને. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? ભાઈને કહે છે. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. ભાઈને કહે છે. તો મદારીની મારેલે સાપ ડોલે છે એ વાત ખોટી? તે ભાઈને કહે.
આગળનો પ્રશ્ન, ચોથો પ્રશ્ન છે, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાન વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ હોય તો ના લખો. સાપ દૂધ પીએ છે. ના. સાપને બે જીભ હોય છે. તો કે મિત્રો, એમાં પણ ના આવે છે, પણ અહીંયા ભૂલથી હા લખાઈ ગયું છે. નાગનો મણી બહુ કિંમતી હોય છે. ના. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. ના. સાપ પૂરેપૂરી કાજલી ઉતારી ન શકે તો માંદો પડી જાય છે. હા. બધા સાપ ઝેરી હોતા નથી. હા. સાપ બહુ દૂર જોઈ શકે છે. ના. સાપને કાન હોતા નથી. હા. ઉદાહરણ વાંચો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ: બધા સાપ ઝેરી હોય છે. બધા સાપ ઝેરી હોતા નથી. બીજું વાક્ય, આ છોકરો કંઈ સીધો ક્યાં છે? અર્થ: આ છોકરો સીધો નથી. પ્રશ્ન પાંચમો, બીજા બીજા ઉદાહરણ લખીએ તો સાપ ક્યાં શાકાહારી છે? તો સાપ શાકાહારી નથી. સાપને ક્યાં મૂછો હોય છે? સાપને મૂછો હોતી નથી. સાપ ક્યાં સંગીત રસિયો છે? સાપ સંગીત રસિયો નથી. પ્રશ્ન છ, કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટે સાચો શબ્દ લખો. ભાભી આજ પણિયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એક વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સાતમો પ્રશ્ન જોઈશું. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. વાક્ય: બજારમાં ગરમા ગરમ જલેબી જોઈને મારા મોંમાં પાણી આવી ગયું. બાએ સોનાને માંડીને વાત કહી. શરૂઆતથી બધી વાત કહી. વાક્ય: શિક્ષકે વાર્તાની શરૂઆતથી માંડીને વાત કહી. સોનાને જવાબ ન આવતા ભાભી એની વહારે આવ્યા, મદદે આવ્યા. વાક્ય: પરીક્ષામાં જ્યારે હું અટવાયો ત્યારે મારા મિત્ર મારા વહારે આવ્યો. મિત્રો, તમને આપણો આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતમાં બીજા તમારા વિદ્યાર્થી મિત્રો ભણતા હોય તો તેને વોટ્સઅપમાં આ મેસેજ તરીકે વિડીયોની લિંક મોકલો. મિત્રો, હવે આપણે સ્વાધ્યાય પોથીના પણ વિડીયો બનાવશું, તો માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન આઠ, સાપને લગતી કોઈપણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. સાપ કાઢતા ઘો પેઠી. એક મુશ્કેલી દૂર કરતા બીજી નવી મુશ્કેલી આવી પડે ત્યારે આ કહેવત વપરાય છે. બે, ખોદે ઉંદરને ભોગવે બોરિંગ. જ્યારે એક વ્યક્તિ મહેનત કરે અને તેનો ફાયદો અન્ય કોઈ વ્યક્તિ ઉઠાવે ત્યારે આ કહેવતનો ઉપયોગ થાય છે. સાપે છછુંદર ગળ્યા જેવું થાય. આ કહેવતનો ઉપયોગ એવી પરિસ્થિતિ માટે થાય છે જેમાં કોઈ મુશ્કેલ નિર્ણય લેવો પડે અને બંને બાજુ નુકસાન થવાની શક્યતા હોય છે. પ્રશ્ન નવ, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવો શબ્દ ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. મેં સાપ જોયો. મેં આજે સાપ જોયો. મેં આજે બગીચામાં સાપ જોયો. મેં આજે બગીચામાં એક મોટો સાપ જોયો. મેં આજે બગીચામાં એક મોટો લીલો ઝેરીલો સાપ જોયો. બરાબર છે. આ પ્રશ્ન આપણે નવ થયા, પ્રશ્ન દસ જોઈએ.
ઉદાહરણ મુજબ વાક્ય લખો. હું બજાર ગયો હતો. હું બજાર જાઉં છું. હું બજાર જઈશ. બરાબર છે? તો આ પ્રમાણે તમે મેં કોષ્ટક આપેલું છે તે પ્રમાણે મિત્રો તમે લખી શકો છો. અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. અમે સાપ જોયા હતા. અમે સાપ જોઈએ છીએ અને અમે સાપ જોઈશું. બરાબર છે? આગળ પ્રશ્ન અગિયાર, વ્રત એટલે શું? પ્રશ્ન અગિયાર મિત્રો, પ્રશ્ન અગિયાર મિત્રો, આ પ્રશ્ન જોઈએ ત્યાં પહેલાં તમે વિડીયોને લાઇક નહીં કર્યો હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દો. કૃપા કરીને વિડીયોને લાઇક કરો, જેથી અમને મોટિવેશન મળે અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આપણે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. પ્રશ્નના જવાબ લખો. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? વ્રત એટલે કોઈ ધાર્મિક નિયમનું પાલન કરવું. તે કોઈ દેવી દેવતાની પૂજા કે આરાધનાના ભાગરૂપે મનોકામના પૂર્ણ કરવા માટે અથવા શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે છે, જેમ કે નાગ પાંચમનું વ્રત. સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે, કારણ કે તે ખેતીને નુકસાન પહોંચાડતા ઉંદર, કોળ વગેરેને ખાઈ જાય છે. વળી ઝેરી સાપના ઝેરનો અભ્યાસ કરીને સાપ કરડવા પર ઉપયોગી ઇન્જેક્શન પણ બનાવવામાં આવે છે. નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. નાગણના એકસાથે પચાસ પંચાવન જેટલા ઈંડા મૂકે છે. જો આ બધા બચ્ચા જીવે તો ધરતી પર માનવીને પગ મૂકવાની પણ જગ્યા ન મળે, તેથી આ બધા બચ્ચા જીવતા નથી. તો મિત્રો, આપણી ચોપડીમાં જે પાઠ છે તે પ્રમાણે આ જવાબ છે, પરંતુ આમ સાપના બચ્ચાને બીજા દુશ્મનો હોય અને એ એને ખાઈ જતા હોય એટલે બચતા નહીં હોય. બરાબર છે? તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપયોગ કરવામાં આવે છે? સામાન્ય રીતે કોઈને સાપ કરડે તો તરત જ નજીકના સરકારી દવાખાને અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવે છે, જે સાપના ઝેરને ઉતારવા માટેના ઇન્જેક્શન આપવામાં આવે છે, જેને એન્ટીવેનમ કહેવામાં આવે છે. બરાબર છે? અહીં પ્રશ્ન બારમાં તમે કાવ્યનો વ્યંગ તમારા શિક્ષકની મદદથી સમજવાનો છે. તો આ તમારો તમારે જવાબ લખવાનો નથી, પરંતુ શિક્ષક સાથે ચર્ચા કરવાની છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો સમાપ્ત થાય છે. તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોને વોટ્સએપના માધ્યમથી આપણા મિત્રોને શેર કરો. મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.